પાટણના નવા બસ સ્ટેશન ખાતે 25 નવેમ્બર 2025ના રોજ એક મહિલાના પર્સમાંથી આશરે 6.5 તોલા સોનાના દાગીનાની ચોરી થઈ હતી. અંજાર જતી બસમાં ચડતી વખતે ભીડનો લાભ લઈને આ ચોરી થઈ હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા 6,83,160 હતી. આ મામલે પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. પાટણ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગરના માર્ગદર્શન હેઠળ તપાસ ટીમો બનાવવામાં આવી હતી. નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી ફૂટેજની તપાસ કરતા ચોરીના દિવસે લાલ સ્વેટર અને મહેંદી કલરની સાડી પહેરેલી બે મહિલાઓની શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી. સીસીટીવી ફૂટેજને જણાવ્યું કે આ મહિલાઓ પાટણ ડેપોમાં બેચરાજી થરાવાળી બસમાંથી ઉતરી હતી અને પછી અંજાર જતી બસની ભીડમાં પ્રવેશી હતી. ચોરી કર્યા બાદ તેઓએ ચોરાયેલું બોક્સ એક થેલીમાં છુપાવી પાટણથી બેચરાજી જતી બસમાં ચડીને નીકળી ગઈ હતી. વધુ તપાસમાં તેઓ મોઢેરા બસ સ્ટેશન ખાતે ઉતરી રિક્ષામાં બેસી મહેસાણાના દેદિયાસણ જીઆઈડીસી નજીક પહોંચી હોવાનું સામે આવ્યું હતું. હ્યુમન સોર્સ, ટેકનિકલ રિસર્ચ અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે મહેસાણા શહેર કરબા ખાતે રહેતા લક્ષ્મીબેન કલ્યાણભાઈ દેવીપૂજક તેમજ ભારતીબેન રાજેન્દ્રભાઈ દંતાણી અને કલ્યાણભાઈ કનુભાઈ દેવીપૂજકને ઝડપી પાડ્યા હતા. તેઓએ પૂછપરછ દરમિયાન બંને મહિલાઓને 25 નવેમ્બર 2025ના રોજ પાટણ બસ ડેપોમાં એક મહિલાના થેલામાંથી સોનાના દાગીનાનું બોક્સ ચોર્યાની કબૂલાત કરી હતી. તેઓ ભીડનો લાભ લઈને થેલાની ચેન ખોલીને ધક્કામુક્કી કરીને ચોરી કરતા હતા. આરોપીએ ગુનો આચરવાની પદ્ધતિ એ છે કે તેઓ બજાર, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન જેવી ભીડવાળી જગ્યાઓમાં કટરનો ઉપયોગ કરીને લોકોના થેલા કે ખિસ્સામાંથી કિંમતી સામાન ચોરી કરે છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીમાં થયેલ 7,50,752ની કિંમતનો સોનાના હારનો સેટ તેમજ સોનાની બે જોડ બુટ્ટી અને સોનાનું મંગળસૂત્ર કબજે કર્યું છે. આ ઉપરાંત 62,569 રોકડ તેમજ નેપાળ, ઓમાન અને સાઉદી અરબની ચલણી નોટો, ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 1500, એક રિક્ષા 50,000 અને એક કટર 10 રૂપિયા સહિત કુલ 8,64,831નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓને પાટણ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા છે અને આ અંગે વધુ તપાસ ચાલુ છે.
ગઈ તારીખ 25મી નવેમ્બરના રોજ પાટણના નવા બસ સ્ટેન્ડ ખાતે એક મહિલા પાટણથી અંજાર જતી બસમાં બેસવા માટે ગયેલ. એ દરમિયાન એના પર્સના બોક્સમાં રાખેલ આશરે 6 તોલા સોનાના વજનના દાગીના કિંમત રૂપિયા 6,83,000ના કોઈ અજાણ્યા ચોર ઈસમોએ ચોરી કરી લઈ ગયેલ, જે અનુસંધાને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ચોરીનો ગુનો દાખલ થવા પામેલ. આ ગુનો છે એ વણશોધાયેલો હોય બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી.કે. નાઈ સાહેબે પાટણ જિલ્લાના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનાગર સાહેબને આ ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલ, જેના અનુસંધાને પીઆઈ એલસીબીએ પોતાની એલસીબીની અલગ અલગ ટીમો બનાવેલી અને હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સોર્સથી આ વણશોધાયેલો ગુનો શોધવા માટે પ્રયત્ન ચાલુ કર્યો. જે દરમિયાન પાટણ જિલ્લાના જે ટાઉનમાં આવેલા નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલના કેમેરા છે, આ કેમેરા ચેક કરતા આ પાટણના જે બસ સ્ટેન્ડમાં છે એમાં બે મહિલાઓ કે જેમાંથી એક લાલ સ્વેટર અને બીજી મહેંદી કલરની સાડી પહેરેલી છે, એ અંજાર જતી બસમાં ચડતી જોવા મળેલ. અને આ બંનેની જે હિલચાલ છે એ શંકાસ્પદ જણાઈ આવેલ અને પોતાના પાસે તે કંઈક છુપાવતી હોય આવું જોવા મળતા વધુ કેમેરા છે એને ચેક કરતા આ બંને મહિલાઓની હાજરી છે એ 11:42 વાગે પાટણ ડેપોમાં મોઢેરા બેચરાજી તરફથી આવતી બસમાં જોવા મળેલ અને 11:58 આમને અંજારવાળી બસમાં ચોરીને અંજામ આપેલો. ત્યારબાદ તે અહીંથી બેસી અને મોઢેરા તરફની બસમાં રવાના થાય છે, તેમાં પણ આની હાજરી જણાવેલ છે. ત્યાર પછી જે દેદિયાસન જીઆઈડીસીના કેમેરા છે તેમાં રિક્ષામાં આમની હાજરી જણાવેલ છે. તેથી પાટણ એલસીબીના પીઆઈ સાહેબને આ જે મહિલાઓ છે તેમણે આ ચોરી કરેલ હોવાની પાકી અને સચોટ માહિતી મળતા તેમણે પોતાના જે હ્યુમન સોર્સિસ છે તેમને વધુ કામે લગાડતા આ ગુનાને અંજામ આપનાર જે મહિલાઓ છે તેમના નામ લક્ષ્મીબેન વાઇફ ઓફ કલ્યાણભાઈ કનુભાઈ દેવીપૂજક રહે મહેસાણા તથા ભારતીબેન ઉર્ફે હંસાબેન વાઇફ ઓફ રાજેન્દ્રભાઈ દંતાણી મૂળ રહે મેવગામ જિલ્લો મહેસાણા. અને આમની સાથે કલ્યાણભાઈ કનુભાઈ દેવીપૂજકે પણ ગુનામાં મદદગારી કરવાની પૂછપરછ દરમિયાન હકીકત જણાઈ આવતા આ ત્રણેયની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેયના પાસેથી સોનાના દાગીનામાં સોનાના હાર સેટ નંગ 1, સોનાની બુટ્ટી નંગ 2 અને સોનાનું મંગળસૂત્ર નંગ 1, જેની કિંમત રૂપિયા 7,50,000 જેવી થાય છે અને રોકડા રૂપિયા 62,000 રૂપિયા તેમજ નેપાળ, ઓમાન, સાઉદી અરેબિયાની ચલણી નોટો પણ મળી આવેલી છે. મોબાઈલ અને રિક્ષા વગેરે મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. શક્ય છે કે આજે ચલણી નોટો મળી આવી છે એ ત્યાં એમણે કોઈ જગ્યાએથી ચોરી કરેલી હોઈ શકે. આ બાબતે હાલમાં આમની ધરપકડ થયેલ છે અને તપાસ ચાલુ છે. ગુનાહિત ઇતિહાસ આમનો ચેક કરતા એમનો અત્યાર સુધીનો કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી, પરંતુ જેવી રીતે તમે પૂછ્યું કે આ ચલણી નોટો મળી આવેલી છે, આ બાબતે અત્રેથી સઘન તપાસ કરવામાં આવશે. કે જે આ મહિલાઓ અને પુરુષ જે પકડાયેલા છે એમને એમો એવી છે કે રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ કે અન્ય ભીડભાડવાળી જગ્યાઓમાં કોઈ મહિલા અથવા અન્ય કોઈ બાળકો કે એવા કોઈ કિંમતી સરસામાન કે પોતાની પાસે સોના ચાંદીના દાગીના હોય તો એની ઉપર નજર રાખવી અને પોતાની પાસે રહેલા કટરથી કટિંગ કરી અને ચોરી કરવાની આ મોડસ ઓપરેન્ડી ધરાવે છે.
હું બસ સ્ટેન્ડમાંથી સાસરી જવા નીકળી હતી ત્યારે હું બસમાં ચડતી હતી ત્યારે મારી આ ઘટના બની છે, જેમાં મારા દાગીનાની ચોરી થઈ છે. જ્યારે હું આ ફરિયાદની નોંધ કરવા ગઈ ત્યારે મને એલસીબી સાહેબ જોડે ગઈ ત્યારે મને એમને સાંત્વના આપી કે તમે ચિંતા ના કરશો, અમે તમારી દાગીનાઓ લાવી દઈશું. ત્યારે થોડા ટૂંક જ સમયમાં તેમને ઘણી બધી પ્રોસેસો કર્યા બાદ તેમને મને આ દાગીના લઈ આપ્યા છે. તેથી હું એલસીબી સાહેબ અને તેમના સ્ટાફને ખૂબ ખૂબ આભાર માનું છું. આ ઘટના ગયા મંગળવારે જ બની હતી, જ્યારે હું સાસરી જવા નીકળી હતી ત્યારે બસમાં ચડતી વખતે જ્યારે મારી બેગ હલનચલન પ્રક્રિયા થવા માંડી ત્યારે.
અંદાજે.
સેટ, બુટ્ટી અને મંગળસૂત્ર.